નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજમાં શિહોરી પોલીસે ગણતરીના દિવસોમાં ચોર ટોળકી ઝડપી. થોડા દિવસો પહેલા કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે અદાણી પાર્ટીમાં આવેલ સોલંકી રતનસિંહજી પરિવારની જગ્યામાં બિરાજમાન શ્રી મોરપિયા વીરદાદાના મંદિરમાં થોડા દિવસ અગાઉ કોઈ અજાણ્યા ઈસમોએ મંદિરનો દરવાજો ખોલી અંદર રહેલ ચાંદીના નાના મોટા 80 જેટલા છત્તર, વજન 1.5 કિલો, કિંમત રૂપિયા 70,000ના ચોરી કરી ગયેલ. જે બાબતે શિહોર પોલીસ સ્ટેશનના માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા ચોરી કરનાર 1 પ્રવીણસિંહ ગાડાજી સોલંકી, 2 રમેશજી ખેતાજી સોલંકી, 3 મુકેશભાઈ ઝાલાભાઈ વાદી, 4 અરવિંદસિંહ બનેસિંહ સોલંકી, તમામ રહે કંબોઈ, તાલુકો કાંકરેજવાળાઓને ઝડપી તેમની પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ શિહોરી પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરીને ગણતરીના દિવસોમાં ચોર ઇસમોને ઝડપી જેલ હવાલે કરેલ. Reporter SK Chauhan, city crime news, Banaskantha.